ભાવનગર જિલ્લામાં ગઈકાલ રાતથી શરૂ થયેલો વરસાદ સમગ્ર તાલુકામાં નોંધાવા પામ્યો છે. જો કે ખેડૂતોના પાક ઉપર માઠી અસર થઈ છે અને નુકસાન થવા પામ્યું છે, ત્યારે ડેમ તળાવો ઓવરફ્લો થવા પામ્યા છે. જિલ્લામાં થયેલા કમોસમી વરસાદને પગલે વાત કરીએ તો ભાવનગર તાલુકામાં વીસ એમએમ, વલભીપુર તાલુકામાં આઠ એમએમ, ઉમરાળા તાલુકામાં સાત એમએમ, સિહોરમાં પાંત્રીસ એમએમ, ઘોઘામાં પાંત્રીસ એમએમ, ગારિયાધારમાં અગિયાર એમએમ, પાલીતાણામાં છત્રીસ એમએમ, તળાજામાં સત્યોતેર એમએમ, મહુવામાં એક્યાસી એમએમ તો જેસરમાં ચૌદ એમએમ વરસાદ નોંધાયો છે. આપણે જોઈ રહ્યા છીએ સિહોર તાલુકાના ગામના તળાવનો છે, જે તળાવ છેલ્લા ચાર દિવસથી ઓવરફ્લો થવાનું સ્થાનિક સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. એટલે કે સમગ્ર જિલ્લાની અંદર અનરાધાર વરસાદ વરસ્યો છે.